રમણ હરિ ગોવિંદ જય જય.
રાધા રમણ હરિ ગોવિંદ જય જય.
ગંગા કી જય જય, યમુના કી જય જય.
ગંગા કી જય જય, યમુના કી જય જય.
ગંગા કી જય જય, યમુના કી જય જય.
ગંગા કી જય જય.
ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત ચતુર્થ સ્કંદ, અધ્યાય 17મો. પૃથ્વીએ પૃથુરાજાની સ્તુતિ કરી. મૈત્રેય ઉવાચ. એવં સ ભગવાન વૈન્યઃ ખ્યાપિતો ગુણકર્મભિઃ છંદયામાસ તાન કામૈઃ પ્રતિપૂજ્યાભિનંદ્ય ચ. મૈત્રેય બોલ્યા, વેનના પુત્ર ભગવાન પૃથુ રાજાની એ પ્રમાણે ગુણો તથા કર્મો વડે સ્તુતિપાઠકોએ સ્તુતિ કરી એટલે તેઓને વચનથી અભિનંદન અને ઈચ્છા પ્રમાણે વસ્તુઓ આપી સત્કાર કરી પૃથુ રાજાએ સંતુષ્ટ કર્યા અને બ્રાહ્મણાદિ વર્ણોનો, સેવકોનો, અમાત્યોનો, પુરોહિતોનો, નગરવાસીઓનો, દેશવાસીઓનો, તેલી તંબોળી વગેરેનો તથા પ્રધાન મંડળોનો પણ સત્કાર કર્યો. વિદુરે પૂછ્યું, અનેક સ્વરૂપો લેનારી પૃથ્વી કે જેને પૃથુ રાજાએ દોહી હતી તેણે ગાયનું રૂપ શા માટે લીધું હતું? વળી તે વેળા વાછરડો કોણ થયો હતો અને દોહવાનું પાત્ર શું હતું? આ પૃથ્વી દેવી સ્વભાવથી જ ખાડા ટેકરાવાળી છે, તેને પૃથુ રાજાએ સપાટ કેવી રીતે કરી? અને ઇન્દ્રે યજ્ઞને યોગ્ય ઘોડો કેમ હાર્યો હતો? હે બ્રહ્મન, બ્રહ્મવેતાઓમાં શ્રેષ્ઠ ભગવાન સનતકુમાર પાસેથી વિજ્ઞાન સહિત જ્ઞાન પ્રાપ્ત કરી રાજર્ષિ પૃથુ કઈ ગતિ પામ્યા હતા? વળી બીજું ઉત્તમ યશવાળા ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુનું પૃથુ રાજારૂપી પૂર્વાવતારની કથાના આશ્રયવાળું પવિત્ર ચરિત્ર પણ શ્રી ભગવાનના તથા અમારા અનુરાગી મને ભક્તને કહેવા તમે યોગ્ય છો. જે ભગવાને વેનપુત્ર પૃથુરાજાના સ્વરૂપે આ પૃથ્વીનો ઉદ્ધાર કર્યો હતો. સૂત પૌરાણિક બોલ્યા, વિદુરે એ પ્રમાણે શ્રી ભગવાનની કથાને ઉદ્દેશી પ્રશ્ન કર્યો એટલે મનમાં પ્રસન્ન થયેલા મૈત્રેયે તેની પ્રશંસા કરી કહ્યું. મૈત્રેય બોલ્યા, હે વિદુરજી, બ્રાહ્મણોએ જ્યારે પૃથુ રાજાનો રાજ્યાભિષેક કર્યો અને તેને જનતાના પાલક તરીકે નિમ્યા ત્યારે પૃથ્વી અન્ન વિનાની હતી, જેથી ક્ષુધાથી શરીરે દુર્બળ થયેલી પ્રજાઓ પોતાના સ્વામી તે રાજા પાસે આવી કહેવા લાગી, હે રાજન, અમે કોતરમાં રહેલા અગ્નિ વડે વૃક્ષો બળવા માંડે તેમ અમે જઠરાગ્નિ વડે અત્યંત તપી રહ્યા છીએ, માટે શરણ લેવા યોગ્ય આપને અમે શરણે આવ્યા છીએ. કેમ કે અમારી આજીવિકા કરનાર અમારા સ્વામી તરીકે મુનિઓએ આપને મેળવ્યા છે. માટે હે મહારાજા, અમે અન્ન રહિત રહી નાશ પામી જઈએ તે પહેલા ક્ષુધાથી પીડાયેલા અમને અન્ન આપવા તમે પ્રયત્ન કરો, કેમ કે તમે સર્વની આજીવિકાના લોકપાલ છો. મૈત્રેય બોલ્યા, હે કુરુશ્રેષ્ઠ વિદુરજી, પ્રજાઓનો એ કરુણ વિલાપ સાંભળી પૃથુ રાજાએ પ્રજાઓને અન્ન ન મળવા સંબંધી લાંબો વિચાર કર્યો અને તેનું કારણ જાણ્યું. પછી નિશ્ચય કર્યો, પૃથ્વી જ સર્વ ઔષધિના બિયા ગળી ગઈ છે. બુદ્ધિ સાથે એમ નિશ્ચય કરી ક્રોધાયમાન થયેલા તે રાજાએ હાથમાં ધનુષ્ય લઈ ત્રિપુરાસુરનો નાશ કરનારા શંકરની પેઠે પૃથ્વી સામે બાણ સાંધ્યું. એ રીતે જેણે શસ્ત્ર ઉગામ્યું હતું એવા તે રાજાને જોઈ પૃથ્વી કંપી જઈ ગાયનું સ્વરૂપ ધારણ કરી શિકારી પાછળ પડતા જ મૃગલી નાસવા લાગે તેમ ભય પામી નાસવા લાગી. એટલે કોપાયમાન થયેલો પૃથુ રાજા પણ લાલ નેત્રવાળા થઈ ગાયના સ્વરૂપવાળી પૃથ્વી જ્યાં જ્યાં નાસવા લાગી ત્યાં ત્યાં ધનુષ્યમાં બાણ સાંધી તેની પાછળ દોડવા લાગ્યા. તે વખતે પૃથ્વી દેવી દિશાઓમાં, વિદિશાઓમાં, સ્વર્ગમાં, પૃથ્વી પર તથા સ્વર્ગ પૃથ્વીની વચ્ચે જ્યાં જ્યાં દોડી ત્યાં ત્યાં ઉગામેલા શસ્ત્રવાળા તે રાજાને પોતાની પાછળ તેણે જોયા. જેમ પ્રજાઓ મૃત્યુથી રક્ષણ પામતી નથી તેમ પૃથ્વી કોઈ લોકમાં રક્ષણ પામી નહીં. એટલે ત્રાસ પામી ખેદ પામતા હૃદયે તે પાછી ફરી મહાભાગ પૃથુ રાજાને કહેવા લાગી, હે ધર્મજ્ઞ, હે શરણાગત વત્સલ, પ્રાણીઓની રક્ષામાં તત્પર રહેલા તમે મારું પણ રક્ષણ કરો. હું ગરીબ છું, મેં તમારો અપરાધ કર્યો નથી, છતાં તમે મને મારવા કેમ ઈચ્છો છો? તમે ધર્મજ્ઞ મનાયા છો તો મને સ્ત્રીને કેમ મારશો? સામાન્ય મનુષ્યો પણ અપરાધી હોય છતાં સ્ત્રીઓને કદી મારતા નથી. તો હે રાજન, તમારા જેવા દીનવત્સલ દયાળુઓ કેમ મારે? જેના પર જગત રહ્યું છે તે મજબૂત નૌકારૂપ મને મારી તમે પોતાને તથા આ પ્રજાઓને જળમાં કેવી રીતે રાખશો? પૃથુ રાજા બોલ્યા, હે પૃથ્વી, હું તારો નાશ કરીશ, કેમ કે તું મારી આજ્ઞાથી વિરુદ્ધ વર્તે છે. તું યજ્ઞમાં ભાગ લે છે છતાં ધાન્ય વગેરે અમને આપતી નથી. તું ગાય રૂપે ઘાસ તો ખાય છે છતાં દૂધ દેતી નથી. આવી દુષ્ટ તને શિક્ષા કરવી તે યોગ્ય જ છે. મંદબુદ્ધિવાળી તું મારું અપમાન કરી ધાન્યોના જે બિયા પ્રથમ બ્રહ્મદેવે ઉત્પન્ન કર્યા છે તેને પોતામાં રોકી રહી છે, પણ આપતી નથી. માટે મારા આ બાણોથી તને ચીરીના તારા માંસ વડે આ ક્ષુધાવ્યાપ્ત દુઃખી પ્રજાઓનો વિલાપ હું શાંત કરીશ.
જે પુરુષ, સ્ત્રી કે નપુંસક, મિથ્યાભિમાની, અધમ અને પ્રાણીઓ ઉપર દયા વિનાનો હોય તેનો રાજાઓએ નાશ કરવો તે પાપરૂપ વધ નથી. માટે અભિમાની, દુર્મદ અને કપટથી ગાય બનેલી તારા બાણો વડે તલ તલ જેવડા ટુકડા કરી મારા યોગ બળથી આ પ્રજાઓને હું ધારણ કરીશ. એમ કાળની પેઠે ક્રોધમય મૂર્તિ ધારણ કરતા પૃથુ રાજાને પૃથ્વી બે હાથ જોડી નમીને ધ્રુજતી કહેવા લાગી. પૃથ્વી બોલી, હે પરમપુરુષ, આપને હું નમસ્કાર કરું છું. આપ માયાનો આશ્રય કરીને અનેક રૂપો લો છો અને ગુણમય હો તેવા જણાવો છો, પણ ખરી રીતે આપે પોતાને વિશે દેહ, ઇન્દ્રિયો તથા દેવતાઓ સંબંધી અહંકારથી ઉત્પન્ન થનારા રાગ દ્વેષાદિને સ્વરૂપાનુભવથી દૂર કર્યા છે. તે આપને હું નમસ્કાર કરું છું. આપ આ સંપૂર્ણ જગતના વિધાતા છો. આપે પ્રાણી માત્રના આશ્રય સ્થાન રૂપ મને ઉત્પન્ન કરી છે અને મારા પર ચારે પ્રકારનો પ્રાણી સમુદાય રહેલો છે. તે સ્વતંત્ર એવા આપ પોતે જ શસ્ત્ર ઉગામી મને મારવા તૈયાર થયા છો, તો હું બીજા કોને શરણે જાઉં? જેણે જીવનો આશ્રય કરનારી પોતાની અતર્ક્ય માયાથી સૃષ્ટિના આદિકાળે આ સ્થાવર જંગમ જગત ઉત્પન્ન કર્યું છે અને એ જ માયાથી હમણાં જગતનું રક્ષણ કરવા આપ તૈયાર છો. આવા ધર્મપરાયણ છતાં આપ મારો નાશ કરવા કેમ ઈચ્છો છો? ખરેખર આપની દુર્જય માયાથી જેઓના મન ખેંચાઈ ગયા હોય છે તેવા મનુષ્યો આપ ઈશ્વરનું ચરિત્ર જાણતા નથી કે આને સ્વતંત્ર હોય બ્રહ્માને ઉત્પન્ન કર્યા છે અને તે બ્રહ્મદેવ દ્વારા આ જગત ઉત્પન્ન કરાવ્યું છે. આપ ખરી રીતે એક જ છો, છતાં માયાથી અનેક રૂપે જણાવો છો. પાંચ મહાભૂતો, ઇન્દ્રિયો, દેવતાઓ, બુદ્ધિ તથા અહંકાર રૂપે પોતાની શક્તિથી આ જગતની ઉત્પત્તિ સ્થિતિને સંહાર કરો છો. વળી તે જ પોતાની શક્તિઓ દ્વારા સૃષ્ટિ વગેરેથી શક્તિઓ પોતાને સ્વાધીન રાખો છો. તે સર્વના અંતર્યામી પરમપુરુષને હું નમસ્કાર કરું છું. હે પ્રભો, અજન્મા દેવ, પાંચ ભૂતો, ઇન્દ્રિયો તથા અંતઃકરણ રૂપે પોતે જ રચેલા આ જગતને મારા પર સ્થાપવા આપે આદિવરાહનું રૂપ લઈ મને રસાતલમાંથી બહાર આણી હતી અને જળ ઉપર સ્થાપી હતી. હમણાં પણ તે જ પૃથ્વીને ધરનારા તમે જળ ઉપર નૌકાની પેછે રહેલી મારા પર સ્થિતિ કરતી પ્રજાઓનું રક્ષણ કરવા ઈચ્છતા વીર પૃથુ રાજાના સ્વરૂપે અવતર્યા છો, છતાં ઉગ્રબાણ લઈને દૂધ એટલે અન્નાદિ માટે મારો નાશ કરવા ઈચ્છો છો. એ આશ્ચર્ય છે અથવા એમાં કંઈ આશ્ચર્ય નથી, કેમ કે ઈશ્વરની ગુણ સૃષ્ટિરૂપી માયાથી જેઓનો ચિત્તમાર્ગ મોહ પામ્યો હોય છે તે અમારા જેવા લોકો શ્રીહરિના ભક્તોનું ચરિત્ર પણ જો જાણી શકતા નથી તો પરમેશ્વરનું ચરિત્ર તો ક્યાંથી જાણે?
માટે જીતેન્દ્રિય પુરુષોના યશને વિસ્તારનારા તે ભક્તોને પણ પરમેશ્વરની પેઠે જ કેવળ મારા નમસ્કાર હો. આ સાથે 36 અધ્યાયનો આ 17મો અધ્યાય સમાપ્ત થયો. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં ચતુર્સ્કંદ વિશે અધ્યાય 17મો સમાપ્ત. અધ્યાય 18મો આવશે, પૃથુ રાજાએ કરેલું પૃથ્વીનું દોહન.